નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના જાણીતા અને ફેમસ સિંગર એટલે કે જિગ્નેશ કવિરાજને તો આપ સૌ જાણતા હશે. તો સિંગર જિગ્નેશ કવિરાજ ચાહકોને મનોરંજન કરવા માટે લવ અને બેવફાના ગીતો લઈને આવતા હોય છે અને તેમના દરેક બેવફાના સોંગ લાખો અને મિલિયનમાં પણ વ્યૂઝ જોવા મળતા હોય છે. તો જિગ્નેશ કવિરાજનું જબરજસ્ત નવરાત્રિ આલ્બમ સોંગ આવવા જઈ રહ્યું છે અને તે સોંગની વાત કરીશું તે પહેલાં તમે ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક કરી દો. તો જિગ્નેશ કવિરાજના આવનારા નવા સોંગનું ટાઇટલ છે કે Ambika. સોંગના શબ્દો પરથી લાગે છે આ જબરજસ્ત એક ગરબા રિલેટેડ સોંગ હશે અને આ ગીત લખ્યું છે હરીશ વ્યાસ અને ભાર્ગવ રાવલે અને મ્યુઝિક અપ્પુએ આપ્યું છે. જિગ્નેશ કવિરાજ અને નયના શર્માનું આ જબરજસ્ત ત્રણ તાલી આલ્બમ સોંગ એકતા સાઉન્ડ યુટ્યુબ ચેનલમાંથી ટીઝર રિલીઝ થઈ ગયું છે. આપ સૌ તે સોંગને જોઈ શકો છો અને નિહાળી શકો છો. આ સોંગમાં આર્ટિસ્ટની વાત કરીએ તો Jignesh Barot, કરણ રાજવીર, શ્વેતા સેન, આરતી રાજપૂત, જનક ઠાકોર.